હિન્દુ સનાતન ધર્મમાં હાથ પર લાલ અથવા કાળા રંગનો દોરો અથવા નાળાછડી બાંધવાનું મહત્વ છે, પરંતુ કાળા રંગનો દોરો બાંધવાના કેટલાક નિયમો છે, જેનું દોરો બાંધતી વખતે ધ્યાન રાખવું જરૂરી છે. અહીં તેના વિશે માહિતી આપવામાં આવી છે. આપણે અવારનવાર ઘણા લોકોને પોતાના હાથ પર કાળો દોરો બાંધતા જોઈએ છીએ. ઘણા લોકો માને છે કે આ કાળો દોરો વ્યક્તિને ખરાબ નજરથી બચાવે છે, પરંતુ શું તમે જાણો છો કે હાથ પર આ કાળો દોરો પહેરવાના અમુક નિયમો છે? જ્યોતિષી રાહુલ ડે એ કાળો દોરો બાંધવાના નિયમો અંગે માહિતી આપી છે. જો કે હાલની મોટાભાગની યુવા પેઢી કાળો દોરો પહેરતી નથી, પરંતુ 90ના દાયકામાં હાથ, પગ અને કમર પર કાળો દોરો પહેરવાનો રિવાજ હતો. પરંતુ આ કાળો દોરો પહેરવાના કેટલાક નિયમો છે. કાળો દોરો બાંધવા માટે મંગળવાર અને શનિવાર શુભ છે, કારણ કે આપણે આ બે દિવસોને હનુમાનજીને સમર્પિત દિવસો છે. આ બે દિવસો પૈકી કોઈ એક દિવસે કાળો દોરો લો અને તેમાં 7 ગાંઠો બાંધી લો. તેને ગંગાજળમાં બોળો. ત્યારબાદ તે દોરાને હનુમાનજી સામે રાખો. ત્યારબાદ એક દીવો પ્રગટાવો અને ઓછામાં ઓછા એક વખત હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાન ચાલીસાનો પાઠ કર્યા પછી હાથમાં કાળો દોરો બાંધી લો. જો આ નિયમ પ્રમાણે હાથ પર કાળો દોરો બાંધવામાં આવે તો ઘણી બધી ખરાબ નજર અને સંકટથી બચી શકાય છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.